ગામના સરપંચ, ગામમાંથી બધા વડીલો, યુવાનો, માતા બહેનો તથા શાળાના ઉપસ્થિત આચાર્ય તેમજ ગુરુગણ તથા નાના ભૂલકાઓ, આજે સ્વામી વિવેકાનંદ વિશે જે પણ કહું તે શાંતિ સાંભળો એવું નમ્ર છે. સ્વામી વિવેકાનંદનું મૂળ નામ નરેન્દ્રનાથ. તેમનો જન્મ કોલકાતા કાયસ્થ કુટુંબમાં 12 જાન્યુઆરી 1863ના રોજ થયો હતો. તેમના પિતાનું નામ વિશ્વનાથ દત્ત અને તેમની માતાનું નામ ભુવનેશ્વરી હતું. નરેન્દ્રનાથ ખૂબ રૂપાળા હતા. ગોળ ભરત ચહેરો, મોટી તેજસ્વી આંખો અને તંદુરસ્ત શરીર એ તેમની ઓળખ. તેઓ ભણવામાં તેજસ્વી હતા. તેમને વાંચવાનો ખૂબ શોખ હતો. તેમની યાદશક્તિ પણ અદ્ભુત હતી. તેઓ કોઈ પુસ્તક વાંચતા અને તેને બધું યાદ રહી જતું. તેઓ નિર્દય હતા. પોતે અનુભવ ન કરે ત્યાં સુધી કોઈ વાતને સાચું માનતા નહીં. નરેન્દ્રનાથની એક જ ધૂન હતી, મારે ઈશ્વરને જોવો છે. તેઓ ગુરુની શોધમાં ઘણી વખત મળ્યા, પણ તેમને કોઈ સંતોષ થયો નહીં. તે સ્વામી રામકૃષ્ણ પરમહંસને મળ્યા. નરેન્દ્રનાથને તેમનામાં સાચા ગુરુના દર્શન થયા. તે સ્વામી રામકૃષ્ણ પરમહંસમાં નરેન્દ્રનાથને તેમનામાં સાચા ગુરુના દર્શન થયા. 23 વર્ષની ઉંમરે ભગવા વસ્ત્રો પહેરીને સંન્યાસી બની ગયા. સ્વામી રામકૃષ્ણ પરમહંસે તેમને વિવેકાનંદના નામ આપ્યું. 30 વર્ષની ઉંમરે સ્વામીજીએ અમેરિકામાં શિકાગો શહેરમાં ભરાયેલી વિશ્વ ધર્મ પરિષદમાં હાજરી આપી. તેમણે પોતાના ભાષણથી દુનિયામાં ભારતીય સંસ્કૃતિનો ડંકો વગાડી દીધો. તેઓ અમેરિકાથી પાછા આવ્યા ત્યારે લાખો લોકોએ તેમનું ઉમળકાથી સ્વાગત કર્યું. સ્વામી વિવેકાનંદે રામકૃષ્ણ મિશનની સ્થાપના કરી. આ સંસ્થા આજે પણ શિક્ષણ અને સેવાના કાર્યો કરે છે. સ્વામી વિવેકાનંદે 39 વર્ષની નાની ઉંમરે અવસાન પામ્યા. તેઓ સાચા દેશભક્ત હતા. અસ્તુ, જય હિન્દ, જય ભારત.